સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ સુણાવ મંદિરનો રોચક ઇતિહાસ. અંતકરણથી ઉગેલી અનેક ઉર્મિઓ તમને ઘણીવાર સમાગમમાં જણાવી છે. સાંભળીને કેટલેક અંશે તમને અવધારવાની ઈચ્છા થતી જોવામાં આવી છે. ફરી ભલામણ છે કે જે જે સ્થળોએ તે તે ઉર્મિઓ જણાવી હોય તે તે સ્થળે જતાં ફરી ફરી તેનું અધિક અવશ્ય સ્મરણ કરશો. વચનામૃત એકસો ત્રીસ. રસપ્રદ ઇતિહાસ એ છે કે અહીં મંદિરનું ચિત્રપટ અને ચિત્રપટ જેમાં ગોઠવાયેલ છે તે કબાટ વગેરે ખંભાતના તે કાળના આગલી હરોળના મુમુક્ષુએ ભક્તિભાવથી સુણાવના મંદિરને અર્પણ કરેલ. આમાં મુખ્ય તો ભાઈ ત્રિભુવન માણેકચંદ, ભાઈ શ્રી કિલાભાઈ ગુલાબચંદ વગેરે કે જેઓએ સદેહે પરમ કૃપાળુદેવના દર્શન સમાગમનો ઘણા લાંબા સમય સુધી લાભ લીધેલ, તેઓ ઉપર પત્રો પણ લખાયેલ છે. સહર્ષ ભક્તિભાવે માર્ગ પ્રભાવના અર્થે આ સાથે પરમ કૃપાળુદેવનું એ સમયનું ચિત્રપટ પણ આપેલ છે જે અહીં પધરાવેલ છે. અહીં પણ ખાસ વિશેષતા એ છે કે પરમ કૃપાળુદેવને મળેલા સાત મુનિમાંના એક એવા મુનિ લક્ષ્મીચંદજીના સ્વહસ્તે આ ચિત્રપટની સ્થાપના છેક સંવંત ઓગણીસો અડસઠમાં થઈ હતી. એ રીતે સંસ્થા રૂપે પ્રથમના સ્થાનોમાંનું એક ગણી શકાય એવું આ સ્થાન છે. શ્રી સુબોધક પુસ્તકશાળા અને વસો ક્ષેત્રે પણ આવું જ પુસ્તકાલય જે પરમ કૃપાળુદેવની હયાતી દરમિયાન જ અસ્તિત્વમાં આવેલ, ત્યાર પછીનું આ પ્રથમ ગણાય એવું સ્થાન છે. આ સ્થાપના બાદ ચાર વર્ષે વડવા આશ્રમ સંવંત ઓગણીસો બોતેર અને બીજા ચાર વર્ષ બાદ એટલે કે સંવંત ઓગણીસો ને છોતેરમાં અગાસ આશ્રમ અસ્તિત્વમાં આવ્યા. અને સ્થાનનું મહાત્મ્ય તો ખરા સંત, ખરા સત્પુરુષ અને મોક્ષના ખરા ખપી ખરા સાધક મુમુક્ષોને આધારે છે, અને એમ નહીં તો માત્ર ક્ષેત્ર પ્રતિબંધ થઈને ઊભો રહે. વચનામૃત એકસો અઠ્યાવીસમાં લખ્યું તે મુજબ, અર્થાત એવા સંતો ક્યાં છે કે જ્યાં જઈને, એટલે કે એ દશા રાગ દ્વેષ છોડીને રહેવું થાય, એ દશાને પોષણ મળે. એ રીતે આ સ્થાન પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજીએ એક કરતાં વધુ વખત સ્પર્શેલ છે અને તે તેના મહાત્મ્યમાં વધારો કરે છે. પરમ કૃપાળુદેવને મળેલ બીજા મુનિઓમાંના મુનિ લક્ષ્મીચંદજી, મુનિ ચતુરલાલજી પણ અહીં ઘણીએ વાર પધાર્યા છે. મુનિ ચતુરલાલજીએ તો સુણાવમાં ચાતુર્માસ પણ કરેલો અને મગન બાપા કહેતા કે આખી આખી રાત પરમ કૃપાળુદેવના રોચક પ્રસંગોની વાત કરતા. પૂજ્ય પ્રભુજીએ તો સુણાવની ભાગોળે ભાગોળ પાસે આવેલ મકાનમાં સ્થિરતા કરીને અને આ મંદિરમાં પણ બોધ કરેલ છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પણ સુણાવ મુકામે એક એક મહિના કરતાં વધુ વખત રહી સત્સંગ બોધ આપેલ છે. સુણાવના આ મંદિરમાં મોક્ષમાળાની પાઠશાળા જે મગન બાપાએ આઠ આઠ વર્ષો સુધી ચલાવી કે જેમાં સિત્તેર જેટલા નાના છોકરાઓ આવતા અને ભણતા, તે પાઠશાળાની મુલાકાતે પૂજ્ય બ્રહ્મચારીજી પણ અવારનવાર આવતા.
આ મંદિરમાં એક મોટી પાટ છે જે આજે પણ દર્શન અર્થે મોજૂદ છે. આ જ મૂળ પાટ જેના પર પૂજ્ય પ્રભુશ્રીજી વિરાજમાન થઈને બોધ આપતા હતા અને તે પાટના દર્શન ઇતિહાસ તાજો કરે એમ છે. પૂજ્ય બ્રહ્મચારીજી પણ આ ક્ષેત્રે અવારનવાર સત્સંગ સમાગમ અર્થે પધારેલ, જે નજીકના ભૂતકાળની જ હમણાં જ વાત છે અને આ પાઠ તેઓએ સ્પર્શેલ, ઉપયોગમાં લીધેલ છે. આજ શ્રીમદ રાજચંદ્ર મંદિર સુણાવમાં પૂજ્ય મગન બાપા મોક્ષમાળાની પાઠશાળા ચલાવતા ત્યારે તે કાળમાં જ્યારે વીજળીની સુવિધા નહોતી ત્યારે ફાનસના અજવાળે કુંડાળે વળી સિત્તેરેક જેટલા છોકરાઓ કોઈ પણ સંપ્રદાયના મત કે આગ્રહ વિના મોક્ષમાળાના પાઠો ભણતા, આત્મસિદ્ધિ પણ મુખપાઠ કરતા. આઠ આઠ વર્ષો સુધી એ ક્રમ ચાલે અને એ રીતે બાળ માનસમાં ભક્તિના બીજ જાણે અજાણે પણ રોપાતા, જે ઉત્કૃષ્ટ ધર્મ પ્રભાવનાનું દ્યોતક છે. આજે પણ એમાંના અમુક હયાત છે અને પરમ ગુરુની ભક્તિ કરતા કરતા સમાધિ મરણની તૈયારી રૂપ ભક્તિ સ્મરણ મંત્ર વગેરે આરાધી રહ્યા છે. અહીં વર્ષો સુધી ભક્તિનો ક્રમ, જેમાં આજ્ઞા ભક્તિ, નિત્યક્રમ, સત્સંગ સમાગમ અને વાંચન, દેવવંદન વગેરેથી આ ક્ષેત્ર જાગતું રહેવા પામ્યું. પૂજ્ય મગન બાપા ઘણીવાર સત્સંગમાં કહેતા કે ભક્તિના એ સુકાળમાં આ સુણાવનું મંદિર ભરેલું જ રહેતું, જાણે ઉભરાતું. સત્પુરુષ ચરણ જહાં ધરે જગમાં તીરથ તે, સત્પુરુષ ચરણ જહાં ધરે જંગમ તીર્થ તે. આગળ જતા આવા સ્થળો સત્પુરુષના યોગ બળે સ્થાયી તીર્થ બની જાય છે. તે દેહધારી મહાત્માને ત્રિકાળ પરમ ભક્તિથી નમસ્કાર હો, નમસ્કાર હો. તે મહાત્મા વર્તે છે તે દેહને, ભૂમિને, ઘરને, માર્ગને, આસન આદિ સર્વને નમસ્કાર હો, નમસ્કાર હો. ધન્ય તે નગરી, ધન્ય વેળા ઘડી, ધન્ય ધન્ય સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.